જય માતાજી દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ છો. ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે જાફરાબાદની દરિયા કિનારે આવેલી એક સુંદર મજાની દીવાદાંડી જોવા માટે, જે આ જાફરાબાદના દરિયા કિનારે. ચાલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ લાઇટ હાઉસની બાજુમાં. જે લાઇટ હાઉસની અંદર આપણે જવાનું હતું, પણ ત્યાં ગેટે લોક મારેલો છે એટલે આપણે ત્યાં ગયા નથી. ચાલો, આપણે આવી ગયા છીએ અત્યારે જાફરાબાદ લાઇટ હાઉસ છે. જો આ લાઇટ હાઉસ છે, આ જૂનું છે અને આ નવો બન્યું છે, બરાબર. અને આ અહીંયા એક મંદિર, સરસ મજાનું મંદિર છે, આપણે મંદિરે પણ જઈશું. અને સરસ મજાનો લુક આવે છે. અને અત્યારે દરિયો ભરાવાની તૈયારીમાં છે. અને તમે જોઈ શકતા હોય તો આગળ સરસ મજાનું શીપ છે લોડિંગ, જોઈ શકતા હોય તો. પણ એ લગભગ કમસે કમ 10 કિલોમીટર આઘું છે. એક આ બાજુ પણ છે, જો આ પણ કમસે કમ 7-8 કિલોમીટર આઘું છે, જે આપણા વિડીયોની અંદર દેખાય ને એટલું છે. છોકરાઓ પણ મારે યાર આવ્યા છે. આ છે મારો નાનો એવો હાળો છે ભાઈ, હો, મારા કાકાજી સસરાનો છોકરો છે, ચિરાગ છે. હા, થાય છે ને મિત્રો, એ અલ્ટ્રાટેક સિમેન્ટનો પ્લાન્ટ છે, ત્યાં તમે જોઈ શકો છો. અલ્ટ્રાટેક સિમેન્ટનો પ્લાન્ટ છે. આપણે અનન્યા જો, કારણ કે અનન્યાનું તો બધું અહીંયા જાણીતું જ હોય, અવારનવાર આવતા હોય ને અહીંયા. એ બેટા ને ક્યાં જા, એ ચાલો આ બાજુ. બસ મજાનો મૂળ શું કરે છે? હા, એમ ને.
ઓલા પણ તો બહુ પાણી હતું. આપણી બોટ
છોકરાઓ બોટને જોવે છે, મચ્છી મારવાની બોટ છે જે અહીંયા, એ તો નજીક જ છે, એ ઓડી હાલે છે. એની અંદર ખલાસીઓ પણ બેઠા છે, જે દેવી કહેવાય મંદિર. અંદર આપણે દર્શન કરવા માટે જશું. ચાલો, હું તમને દર્શન કરાવું છું. જય મા વરુડી માના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ અહીંયા. સરસ મજાનું છે. તો વરુડી માતાના દર્શન કરીએ આપણે અને ધન્યતા અનુભવીએ. ચાલો, શું કરવા આવી બેટા?
છે ને દરિયો જોવા આવ્યા છે.
દર્શન કરવા આવ્યા છીએ.
કેમ જાય છે?
છોકરાઓ તો છે ને, બાકી સમુદ્રની લહેર અને ઠંડા પવન.
ઠેકી ગયો.
બેઠા છે બે વાંદરા.
ચલ બેટા, ચલ ભીલે લે રે.
હું કે છે બેટા?
આ પેલું શું જોવા.
હું જોવા બેસે છે?
આ દરિયો.
તું શું કરે છે?
ના, બહુ દરિયો.
તું શું કરે છે?
હું છે ને આ મોટલી પેલું શું?
એવું છે એમ ને. દર્શન કરી દીધા છે. સરસ મજાનું મંદિર છે હો ભાઈ અહીંયા. સરસ મજાનો નજારો છે. એકદમ દરિયાની નજીક જ છે. ભેખડ માથે બનાવેલું મંદિર છે. અને આ પવન સખી છે, સોરી, દીવાદાંડી, દીવાદાંડી છે. અને અત્યારે સૂર્યાસ્ત થવાની તૈયારીમાં છે.
Lighten up, take me on your magic river.
અને જબરજસ્ત વ્યૂ આવે છે. એવું છે બાકી.
Tell me all your dreams align.
અને સામે ટેટા પુલ છે.
Sign me up and tell me about the people that you know who are trying to feel alive.
છોકરાઓ જો આવે છે બે. મજા આવી ગઈ છે હો બાકી એને અહીંયા. ને બાકી મજા આવી ગઈ છે ને. મજા આવે છે ને?
હા.
હે,
Life can get hard, so honey, if you need to
પપ્પા, આમાં માછલી હોય ને?
એમાં માછલી હોય,
just come share my
દેડકા હોય, કાચબા ને એવું બધું હોય.
and rain, rain, go
ક્યાં બેહવું છે બેન?
ગોલીમાં.
એ આ છોકરીને ઘોડીમાં બેહવું છે.
જો જોલી, ગોલી જાય.
ઘોડીને ઘોડી કહે છે અમારે. શું જાય છે?
ગોલી જાય. ધબા ધબ ધબા ધબ
હે,
I wanna hear about everything
ધબા ધબ. આપણે ઓલા પર જાવ.
ઘોડી કહેવાય બેન.
you're ever thinking. You know that I can take the truth.
છે એની અંદર સિમેન્ટ લોડ થાય.
And call me
અને હાલતા એક 1.5 ગ્લાસ, નાનો એવો ગ્લાસ છે, બાકી મોટો તો કોવાયામાં છે.
If you think I'm ever slipping, maybe I can turn it around.
જગ્યા રહી ને એ બધી જાફરાબાદ સિટી છે.
દરિયો ક્યાં બુરાય?
જોકે જાફરાબાદને અડીને જ
You know time is on
દરિયો આવે છે, જાફરાબાદની અંદર જ તે
પપ્પા, મને એમ કરવું છે.
જાફરાબાદ બંદર કહેવામાં આવે છે.
પપ્પા,
એટલે ભાઈ એટલા પાણા ન નખાય, દરિયો બુરાઈ જાય,
પપ્પા, મને
પછી કોઈક આપને કહે હા તો તુંય બુર, બીજું શું.
Just need to cry. Come love, share my pillow.
સૂર્યાસ્ત થવાની તૈયારી છે અને સરસ મજાનો લોક આવે છે. જો બરાબર વચ્ચો વચ્ચે દીવાદાંડી આવી છે ને
Been some time since you fixed me.
સૂર્ય પણ હવે આથમવાની તૈયારી છે, બરાબર મધ્યમાં આવી ગયો છે. મધ્યમાં તો ન કહેવાય, ઉપર હોય તો મધ્યસ્થ કહેવાય. વચ્ચો વચ આ તો હવે છે. ચિરાગ અહીં ગાડીમાંથી બેઠો છે, ગાડી લઈને અમે અહીંયા આવ્યા હતા.
અહીંથી આપણે જવાના છીએ બગીચે.
અહીંથી અમારે એક બગીચો છે, બગીચે જવાનું છે. દરિયામાં નાવા જવાય ત્યારે
આપણે નહીં, ઓલા પણેથી બજાઈ જાય કા નથી જતો ઓલા પણ.
એ ખુશ થઈ ગયા છો. બાકી હજી તો આગળ પાછા
નીવર માર્યું હોત તો લોગે વેખાય જાત આપણે.
બગીચે જવાનું છે, હિસકોન બિસ્કાન ખાવા જવાનું છે ને.
હા.
જો મિત્રો, આ વિશાળ મોટા મોટા બ્લોક સિમેન્ટના બનાવવામાં આવેલા છે. એ કિનારાની ઉપર મોટા વિશાળ મોજાઓ ભટકાય નહીં એના માટે મોજાની તીવ્રતા ઘટાડવા માટે રાખવામાં આવે છે જેટીની ઉપર. જો આ બંદર ઉપર હમણાં જે મિની વાવાઝોડું આવ્યું હતું, ઘણું બધું નુકસાન કર્યું હતું. આ નાની નાની હોડીઓને પણ ભાંગી નાખી છે. છોકરાઓ સરસ મજાના પતંગ ચગાવે છે અને સામે એક નવું સરસ મજાનું વાહન બનાવવામાં આવે છે, તે તમે જોઈ રહ્યા છો. પેન્ટિંગ કામ, કલર કામ કરે છે. અને આને શું કહેવાય?
કોલીને માછલી.
હે,
કોલીને માછલી.
માછલી પકડવાની હોડી.
બસ ભાઈ, બસ.
ખોડો ખોડો બે
લઈશ કે
બસ.
સરખા બે છે.
આ આ આ મને નથી ખાવા. મને નથી ખાવું.
ઉતરી જા. જો આમાં બે.
હું તો ઓલી નાખે પછી ખાશે. હાલો.
હે રેડી છે ને? તું શું ખાશો?
કોણ ખાવશું?
મજા આવી ગઈ? હે,
જો.
રેડી ને?
તમારે પણ વડાપાવ ખાવા આવવું હોય તો જાફરાબાદ પહોંચી જાય.
હે? ચાલો મિત્રો, તો આ વ્લોગ અહીંયા સુધી જ છે. હવે મળશું ફરી નવા વ્લોગની અંદર. ત્યાર સુધી સર્વ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમને અમારો વિડીયો આ પસંદ પડ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે આપેલ બેલ આઇકન બટનને દબાવજો, જેથી કરીને અમારી નવી અપડેટ તમને મળતી રહે. ત્યાં સુધી સર્વ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.